અરે ગઢવીભાઈ, આમાં તો રાતો ને ટપકી ને બધાયનો માર છે. દવા બવા છાંટો કઈક.
આપણે હજી તો મહાવીરસિંહભાઈ 5-6 દિવસ પહેલા જ છાંટી દવા.
અરે દવા છાંટી તમને હજી રિઝલ્ટ નથી મળ્યું, 5 દિવસ એવી ફૂગનાશક દવા છાંટી છે ટપકા માટે, ગેરું માટે, તમને રિઝલ્ટ નથી મળતું. તો તમે સારા એગ્રોથી દવા લ્યો, એ જવાબદારી હોય ત્યાંથી જ દવા લ્યો, જેથી આપને રિઝલ્ટ મળે ને આપણા પૈસા પણ વેસ્ટ ન થાય. રાજુભાઈ આપશે.
હું એલા તમે ભેગા થયા, બધું શું છે?
આ જો ને રાજુભાઈ, એક તો ખેડૂને મોંઘવારીનો માર અને ઉપરથી આ રોગ જાય અને આપણે નથી એનો ઉપયોગ થતો નથી, ભાવ આવતો.
બરોબર છે. એમાં શું છે મહાવીરસિંહ, દવા ખેડૂત ગમે ત્યાંથી લઈ લેતો હોય, દવા કોઈ સારી એજન્સી અથવા સારા એગ્રેથી લેવી જોઈએ. હમણાં જ આપણે ભાઈ ડુપ્લિકેટનું મોટું કૌભાંડ પકડાણું. હવે એવો ડુપ્લિકેટ પાવડરનો રગડો બનાવીને તમને છાંટી દઈએ અને તમે બેસી જાઓ, કાલો હવે ટપકા ગેરું કઈ નહીં આવે, એમાં રિઝલ્ટ નથી આવવાનું.
હા,
નિલેશભાઈ, આમાં બહુ ટપકા ગેરું છે. એવી એજન્સી હું આજ તમને બતાવે, એવો એગ્રો બતાવી છે ભાઈ, ગેરંટી લે છે કે મારી દુકાનમાંથી જો કોઈ ડુપ્લિકેટ ડબલું પકડા આપે, ગોતી દે તો એને 50,000 રૂપિયાનું ઇનામ.
એમ વાહ રાજુભાઈ,
એવો એગ્રો કરો તો તમે ગમે ત્યાંથી દવા લઈ લ્યો છો.
હાલો હાલો હાલો.
હાલો હાલો, તો ઈ મારે તો ત્યાંથી જ દવા લેવી.
હાલો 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 હાલો. જો નિલેશભાઈ, હું તમને જે કહેતો તો માળી હાટીના કૃષિ મૂલ એગ્રો, રમેશભાઈ, કૃષિ મૂલ એગ્રો માળી હાટીના.
આપણી પાસે બધી સારી કંપનીની, બ્રાન્ડેડ કંપનીની બધી જાતની પ્રોડક્ટ આપણી પાસે મળી જશે. વોટર સોલ્યુબલ ખાતર, તમામ જાતની ફૂગનાશક, બીએસએફ છે, બાયર છે, સિજન્ટા છે, સિગ્નોમી છે, કેમેક્સ છે, ધાનુકાનું માઇક્રો રાજા છે, ટાટાનું માઇક્રો રાજા છે.
અને બિલમાં પાકા બિલ છે?
અમે કંપનીમાં પાકા બિલમાં લઈ અને પાકા બિલમાં જ વેચાણ કરીએ છીએ, વ્યાજબી ભાવે વેચીએ છીએ.
તો ખેડૂત મિત્રો, એકવાર અવશ્ય મુલાકાત કરજો કૃષિ મૂલ એગ્રો માળિયા હાટીના, રમેશ પરમાર, માણાવદરવાળા.
બજારમાં એવી વાતો ફેલાય છે કે વ્યાજબી ભાવે વેચતા હોય ત્યાં ડુપ્લિકેટ મળે, પણ હું મારી કૃષિ દુકાનમાં જો ખેડૂત કોઈ સાબિતી કરી દે કે કોઈ પણ એક ડબલું કે આ ડુપ્લિકેટ છે, તો એ ખેડૂતને સાબિતી કરી દે, પ્રૂફ કરી દે, તો એક ડબલાના આપણે 50,000 રૂપિયા આપણે ઇનામ આપવામાં આવશે.
બરોબર. હા, Duplicate કોઈ સાબિત કરી દે પ્રૂફ સાથે તો રમેશભાઈ 50,000 રૂપિયા આપશે. એટલે ભ્રામિત વાતમાં આવતા નહીં. નિલેશભાઈ, ટોટલી કંપનીની બ્રાન્ડેડ વસ્તુ કે અત્યારે નિલેશભાઈ પટ્ટીપાનમાં જે મગફળી મોટી થઈ ગઈ એમાં સારામાં સારું રિઝલ્ટ આપે છે સેન્ચુરી, ટર્ગા સુપર, ગ્લાયસેલ, વીપ સુપર. નિલેશભાઈ બહુ સારા સારા મળ્યા, જેમાં રાતડ ગેરુ ટપકામાં બધી કંપનીની પ્રયોગ છે, બહુ સારામાં સારા રિઝલ્ટ છે. અને આંખ્યું છે ને ખેડૂત વિશ્વાસ કરે છે, પણ અહીંયા પણ ડુપ્લિકેટ થાય છે. ખાસ ખેડૂત મિત્રોને ધ્યાન રાખવાનું છે, કોઈ પણ પ્રોડક્ટ લ્યો તમારા વિશ્વાસપાત્ર સ્ટોરમાંથી જ લેજો. નેટિયો જે બાયર વાળાનું આવે છે, ખેડૂત જો કોઈ આંખું વિશે વિશ્વાસ કરતા હોય તો નેટિયામાં, અને પછી સાવધાન જજો, ગમે ત્યાંથી લેજો પણ ઓરિજિનલ પ્રોડક્ટ જ લેજો. નીલેશભાઈ, આ ગયા વરામાં મુંડાનો બહુ મોટો પ્રશ્ન રહ્યો હતો અને મેં મેટાકિલ અને કાલીચક્ર બે ને બેનું જબરદસ્ત રિઝલ્ટ છે અને ખેડૂત પણ ખુશ છે. કારણ કે જો એકવાર આપણે નાખી દઈ પછી ખેડૂતને વિશ્વાસ બેસી જતો હોય કે આપણે તો બેક્ટેરિયા નાખી દીધા ને, પણ જો એનું રિઝલ્ટ ન આવે તો ખેડૂતને કેટલું ઓલું થતું હોય. એટલે હું હર ખેડૂતને કહું છું કે ક્યાંયથી પણ દવા લ્યો, વિશ્વાસપાત્ર સ્થળેથી જ લેજો. આપણી મહેનત પણ જતી હોય, આપણો ખર્ચ પણ જતો હોય અને આપણો જે સમય છે એ બહુ મહત્વનો હોય, કારણ કે જે બેક્ટેરિયાથી મુંડા ન મર્યા તો એની સાઈઝ મોટી થઈ ગઈ, પછી જમીન જન્ય છે, આગળ કીધું એમ તમને પછી એનું રિઝલ્ટ ન મળતું હોય. એક લોકનું બહુ આ વર્ષે મેં જે ઘણા ખેડૂતને શીખવા બહુ સારામાં સારું છે રિઝલ્ટ છે ફ્લાવરિંગમાં. પછી આનું એક બીજું પણ કામ છે, આ ફૂગનાશકમાં પણ આવે. જો આના ભેગું તમે સારું ફૂગનાશક નાખી દો તો તમારું ખેતર, તમારો પ્લોટ અલગથી દેખાતો હોય. તમારે ટ્રાય કરવી હોય તો કરજો. મેં તો ઘણા રિઝલ્ટ લખ્યા, એટલે આનું પણ સારું બહુ રિઝલ્ટ છે ફ્લાવરિંગમાં અને વધ રોકી દે છે. જે આ સતત વરસાદને હિસાબે નાઇટ્રોજનનું પાણી વરસાદમાં હોય, નાઇટ્રોજન એટલે ગ્રોથ બહુ કરે અને ફ્લાવરિંગ આપણો પાક ભૂલી જતો, એમાં બહુ સારામાં સારા રિઝલ્ટ છે. પછી એક ખેડૂત મિત્ર મને પ્રશ્ન પૂછ્યો હતો, નિલેશભાઈ, કે કેલ્શિયમ બોરોન લિક્વિડમાં આવે તો આ છે બોન્ટેક સિગમેન્ટનું, આનું બહુ રિઝલ્ટ સારામાં સારું છે. જે ખેડૂત મિત્રોને પ્રશ્ન જવાબ મળી ગયો છે કે લિક્વિડમાં પણ આવે, દાણાદારમાં આવે, જેમાં આઈસીએલ, વનિતા અને સિગ્મોની બધી કંપની બનાવે.